નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જીરુનો પાક લગભગ મોટા ભાગના ખેડૂત મિત્રોને પિસ્તાલીસ કે પચાસ દિવસની અવસ્થા વટાવી ગયો છે અને ધીમે ધીમે કરમરિયા એટલે કે ફૂલ કે ફ્લાવરિંગ આવવાની શરૂઆત આપણા જીરાના પાકમાં થઈ ગઈ છે. હવે પછી એવી કઈ કઈ ટ્રીટમેન્ટ લેવી અને શું શું બાબતોનું ધ્યાન રાખવું કે જીરુમાં મિનિમમ બગાડ બેસે કે બેસે જ નહીં અને સારામાં સારું ઉત્પાદન લઈ શકાય, એના વિશે આજે વાત કરવી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ વાત કરીએ તો જીરુના પાકમાં આપણને બધાને ખ્યાલ છે કે પિસ્તાલીસ પચાસ દિવસની અવસ્થા જીરું વટાવે ત્યારે એક મહત્વનો એવો રોગ આવે છે, એટલે કે કાળિયો. આ કાળિયાને ઇંગ્લિશમાં કહીએ તો ક્યુમિન બ્લાઇટ અને આપણી ભાષામાં, દેશી ભાષામાં કહીએ તો કાળિયો અથવા તો ચરમી. અલ્ટર અલ્ટરનેરિયા નામની ફૂગથી થતો આ કાળિયાનો રોગ, એના લક્ષણો જુઓ તો સૌપ્રથમ જે પાંદડા છે, આ પાનમાં કાળા કે બદામી રંગના ધાબા પડે. આ બદામી રંગના ધાબા ધીમે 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 આગળ વધે, એ ફૂલમાં અને ડાળીઓમાં ફેલાય અને આખો છોડ કાળો પડીને સુકાઈ જાય. શરૂઆતમાં જ્યાં ભેજ રહેતો હોય અથવા તો પાણી ભરાઈ રહેતું હોય એવા ભાગમાં આ રોગ જોવા મળે. ધીમે ધીમે ગુંડા સ્વરૂપે ખેતરમાં આગળ વધે અને જો સમયસર એની ટ્રીટમેન્ટ કરવામાં ન આવે તો જીરુનું આખે આખું ખેતર સાફ કરી નાખવાના દાખલા આ કાળિયા નામના રોગમાં છે. આ રોગ આવે ક્યારે એની વાત કરીએ તો જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે અથવા તો વધારે પિયત અપાઈ ગયું હોય, ખાસ કરીને પિસ્તાલીસ પચાસ દિવસની જીરુની અવસ્થા વટે ને ત્યારબાદ વાદળછાયું વાતાવરણ થાય અથવા તો માવઠું થાય અથવા તો શરૂઆત જે સવારમાં ભેજ આવતો હોય એટલે કે ઝાકળ, વધારે પ્રમાણમાં ઝાકળ આવતો હોય એવી વાતાવરણીય પરિસ્થિતિમાં આ કાળિયાનો રોગ આપણા ખેતરમાં અસર કરે. આના નિયંત્રણ માટે સંકલિત પગલાં શું લઈ શકાય? સંકલિત પગલાંની વાત કરીએ તો શરૂઆતથી જોઈએ તો જ્યારે જીરુનું વાવેતર કરો ત્યારે ખાસ ફૂગનાશક દવાઓનો પટ આપીને જીરુનું વાવેતર કરવાનું છે. આ જીરુનું વાવેતર હવે હવે પછીના શું પગલાં લેવા એમાં ખાસ જોઈએ તો પિયત, મોટાભાગના ખેડૂત મિત્રો પિસ્તાલીસ પચાસ દિવસે પિયત મૂકી દેતા હોય એ ખૂબ સારી બાબત છે કે જેથી પાછળની અવસ્થાએ ભેજ વધે નહીં અને આપણા જ ખેતરનો ભેજ આપણને જ નુકસાન ન કરે, એના માટે આ પગલું ખૂબ લાભદાયી છે. ત્યારબાદ જે ટૂંકા ક્યારા કર્યા છે, આ ટૂંકા ક્યારા જે જે ખેડૂત મિત્રોએ કર્યા છે એમને આ કાળિયા નામનો રોગ આવવાની શક્યતા ખૂબ ઓછી થઈ જાય છે. અને ત્યારબાદ ફૂગનાશકોની જો વાત કરવામાં આવે તો પિસ્તાલીસ પચાસ દિવસે ખૂબ સારી ફૂગનાશકો તરીકે જે જીરાના પાકમાં વાપરવામાં આવે છે એવી કોર્ટેવા કંપનીની ગેલેલિયો, કે જેની અંદર પિકોક્સિસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ પાંચ ટકા નામનું ટેકનિકલ છે કે જે સોળ એમએલના દરથી વાપરવાનું છે. પ્રતિ પંપ સોળ એમએલ, પંદર લીટરનો પંપ હોય એમાં સોળ મિલી દવા નાખીને એનો છંટકાવ કરવાનો છે. એના સિવાય ટાટાનું અર્ગોન, ટાટા કંપનીનું જે અર્ગોન છે કે જેની અંદર કેરોક્ઝિમ મિથાઇલ નામનું ટેકનિકલ છે, આ કેરોક્ઝિમ મિથાઇલ નામનું ટેકનિકલ પણ જીરાના પાકમાં કાળિયાના રોગ સામે સારું રક્ષણ આપે છે. ખાસ કરીને એ બાબત ધ્યાનમાં રાખવાની છે કે રોગ આવી જાય એની રાહ નથી જોવાની. પિસ્તાલીસ કે પચાસ દિવસનું જીરું થાય એટલે ખાસ આ બેમાંથી કોઈ પણ એક દવા અથવા તો આપના વિસ્તારમાં જે સારી ફૂગનાશક કાળિયા સામે રક્ષણ આપે છે, આ કોઈ પણ સારી ફૂગનાશકનો ફરજિયાત એક સ્પ્રે લઈ જ લેવાનો છે. આપણા પાકમાં રોગ હોય કે ન હોય, ન હોય તો પ્રી ટ્રીટમેન્ટ તરીકે આ રોગ આ દવાઓનો છંટકાવ કરવાનો છે. ટાટાનું જે અર્ગોન કીધું એનું લગભગ બાર એમએલ પ્રતિ પંપનું માપ છે. આ બંને દવાઓની સાથે જે સ્ટેપઅપ નામની પ્રોડક્ટ છે કે જે ફૂલ એમિનો એસિડથી બનાવેલી છે અને ફ્લાવરિંગમાં ખૂબ સારા પરિણામો આપે છે, આની સાથે આ સ્ટેપઅપ નામની દવાઓનો ઉપયોગ ફરજિયાત કરવાનો છે. સ્ટેપઅપ અને અર્ગોન અથવા તો ગેલેલિયો, આના જો પિસ્તાલીસથી પચાસ દિવસે એક વખત છંટકાવ કરી દેવામાં આવે તો જીરાના પાકમાં ખૂબ સારું ફ્લાવરિંગ બેસે છે, દાણાની સંખ્યા વધે છે અને જે નિરોગી છોડ કહી શકાય કે જે કાળીઓ બેસે જ નહીં, છોડ બગડે જ નહીં એવી અવસ્થાનું નિર્માણ થઈ શકે છે. ખાસ કરીને યાદ રાખવાનું છે કે આ એક સ્પ્રે ઊભું નથી રહેવાનું. આ પહેલો સ્પ્રે લાગી જાય એના પંદર દિવસ બાદ ફરજિયાત સેમ દવાનો બીજો સ્પ્રે મારવાનો છે. એટલે કે ગેલેલિયો અથવા તો ટાટાનું અર્ગોન, એની સાથે સ્ટેપઅપ નામની જે દવા છે, આ કોઈ પણ બે દવાનો ઉપયોગ ફરજિયાત પિસ્તાલીસ દિવસનું જીરું થાય ત્યારે પહેલો રાઉન્ડ અને ત્યારબાદ પંદર દિવસે બીજો રાઉન્ડ. આ જો બે રાઉન્ડ વ્યવસ્થિત આપણા ખેતરમાં આવી જાય તો આ કાળિયાના રોગથી આપણા જીરાના પાકને સારી રીતે બચાવી શકાય છે. આવીને આવી માહિતી આપના સુધી પહોંચતી રહે એના માટે અમારી LILUDI DHARTI નામની ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો કે જેથી કરીને તમને સતત નવી નવી અપડેટ મળતી રહે. આપને કોઈ પણ પ્રકારનો રોગ જીવાતનો કે પાક ઉત્પાદનનો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.